3 BHK flat વેચવાનો છે. Space height, B wing, block number 404, ચોથો માળ, ગંગોત્રી ડેરી પાસે, Sadhuvaswani Road, Rajkot. Carpet area 1050 square foot, semi furnished. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 7778882856, 7778882856. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 7778882856, 7778882856.
આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property 999 પર દર્શાવવા માટે કોન્ટેક કરો 94083 18325, 94083 18325.